હા, બોલો.
અરે, શિક્ષણ DEO કચેરીથી બોલો ને સાહેબ?
હાજી હાજી.
સાહેબ, એક છે ને આજે પોસ્ટર વાયરલ થયું છે, ઓલો નીચે આ RTE જેને એડમિશન લાગે ને બાળકોને, તો સ્કૂલમાંથી છે ને એક કાગળ આપે છે અને એવું કહેવામાં આવે છે સ્કૂલમાંથી કે તમે આ બધા ડોક્યુમેન્ટ જમા કરાવો, તો કે બાળકનો પાસપોર્ટ સાઇઝ ફોટો, બાળક માતા પિતાનો પાસપોર્ટ સાઇઝ ફોટો.
શેનું? હા હા હા. ના ના ના, RTEમાં જેટલા છે એનો પત્ર હું કરી દઉં છું, એટલે કોઈ પ્રશ્ન નહીં આવે, બરોબર છે?
શું કરજો છો તમે?
પત્ર કરું છું અને તમામ સૂચના આપી જ દીધી છે. ઓકે.
એટલે સ્કૂલવાળા શું છે કે આ બધી માહિતી માગે છે, સમજ્યા?
હા હા, થઈ જશે, થઈ જશે, થઈ જશે. આજે આજે સૂચના.
સ્કૂલવાળા શું શું માગી શકે સાહેબ?
કઈ School, કઈ School છે?
હું તમને શું કહું, આ પત્ર અત્યારે વાયરલ થયો છે,
ભાઈ એ ભાઈ કાંઈ વાંધો નહીં, જે પત્ર વાયરલ થયો હોય આમાં જે એડમિટ કાર્ડ હોય ને એમાં જેટલા લખ્યા હોય ને એટલા જ કાગળો જમા કરાવવાના હોય. તમારું બાળક હોય તો બોલો, એમાં કઈ School છે?
એટલે એ સ્કૂલમાં જમા એમાં સ્કૂલમાં જમા કરાવવાના હોય એવું કંઈ હોય?
હા, જે ડોક્યુમેન્ટ હોય ને, જે ઓનલાઈન સબમિટ કાઢ્યા હોય ને, એ ડોક્યુમેન્ટ જમા કરાવવાના, અંદર લખ્યા હોય એટલા.
હા,
ઓકે.
ઓકે, બીજા કોઈને કરાવવાના હોય ને સાહેબ?
ના ના.
ઓકે, thank you સાહેબ.